Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો, આજે આપણે મગનું શાક બનાવવાનું છે. એની માટે આપણે આ 1 કપ મગ લીધા છે. હવે આપણે આના 2થી 3 પાણીથી ધોઈ લઈશું. ચાલો, મગ આપણે 3 પાણીથી સરસ એવા ધોઈ લીધા છે. હવે આપણે એમાં પાણી નાખીશું. તો આપણે 1 કપ મગ લીધા છે, તો આપણે એની સામે 3 ગણું પાણી નાખવાનું છે, એટલે કે આપણે 3 કપ પાણી નાખીશું. અને આ મગ આપણે કંઈ વહેલા પલાળવાની જરૂર નથી. ઘણીવાર જો આપણે વહેલા પલાળી દીધા હોય તો એ મગ અમુક વાર કોળા અંદર કોળા કોળા દાણા રહી જતા હોય છે. જૂના જૂના મગ હોય, દેશી મગના અમુક વાર ઘણીવાર એવું થતું હોય છે. તો આ રીતે આપણે તાત્કાલિક પલાળી અને નાખવાનું. હવે આપણે મીઠું નાખીશું અને આપણે 5 વિસલ કરી લઈશું. ચાલો, 5 વિસલ થઈ ગઈ છે અને કુકર આપણે એની જાતે ઠંડુ થવા દીધું છે. હવે આપણે જોઈ લઈએ. જો, બહુ સરસ મગ બફાઈ ગયા છે. તરત દાણો બફાઈ. આપણે રસાવાળો કરવાનો છે એટલે એકદમ વધારે આપણે ગળવા દીધા છે. આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે 3 મોટી ચમચી તેલ લીધું છે. હવે આપણે રાઈ નાખીશું. અડધી ચમચી આપણે રાઈ નાખી છે. અડધી ચમચી જીરું નાખીશું. થોડીક આપણે હિંગ નાખીશું. આદુ અને લસણની આપણે પેસ્ટ નાખીશું. આપણે લીલા મરચું એક લીધું છે અને આ લીમડો લીધો છે, બંને વસ્તુ નાખી દઈશું. આપણે મરચાંને સમાર્યા નથી, ચીપ્સ પાડી છે. હવે આપણે ડુંગળી નાખીશું, મિક્સ કરી લઈશું. આપણે ગેસ આપણે એકદમ ધીમો કરી લેવાનો છે. આપણે ડુંગળી સતરાઈ ગઈ છે. હવે આપણે ટમેટા નાખીશું અને લસણને આપણે થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે સાતર્યું હતું, એટલે એનો કાચો સ્વાદ વયો જાય. હવે આપણે આને થોડીક વાર થવા દઈશું ટમેટાનું. આપણે ડુંગળી અને ટમેટાના ભાગમાં મીઠું નાખીશું, મિક્સ કરી લઈશું અને ટમેટા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એકાદ મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈશું. ચલો, એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈશું. તો ટમેટા આપણે સરસ ગળી ગયા છે, એટલે કે સોફ્ટ થઈ ગયા છે.
હવે આપણે આમાં મસાલા કરીશું. અડધી ચમચી આપણે હળદર નાખીશું. 1થી 1.5 ચમચી જેટલું આપણે મરચું નાખીશું. તીખું તમારે જોવે એ પ્રમાણે નાખવું. 1 ચમચી આપણે ધાણા જીરું નાખીશું. મિક્સ કરી લઈશું. આ બધી વસ્તુમાં મસાલો ભળે ત્યાં સુધી આપણે સાંતરીશું અને થોડુંક અંદર પાણી નાખીશું એટલે મસાલો આપણો બળે નહીં. એકાદ ચમચી જેટલું પાણી મેં નાખ્યું છે અંદર. થોડીક વાર આના મસાલાને પડવા દઈશું અને આ રીતે સાંતર્યા કરીશું આપણે. આપણે બધા મસાલા સરસ સંતરાઈ ગયા છે અને જો તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે મગ જે બાફી અને રાખ્યા હતા એ નાખીશું. પાણી સહિત એમ જ નાખી દેવાના છે. મિક્સ કરી લઈશું આપણે. ચાલો, આપણે હવે રસાવાળા બનાવવાના છે મગ, તો આપણે થોડુંક પાણી નાખીશું. આપણે ભાતમાં ખાવા માટે જ બનાવવાના છે. આમાં તમે રોટલી જોડે, ભાખરી જોડે, પરોઠા જોડે કે રોટલા જોડે પણ ખાઈ શકો છો. હવે આપણે આમાં ગોળ નાખીશું. ગોળ નાખવો બિલકુલ ઓપ્શનલ છે. જો તમને મીઠાશવાળું ભાવતું હોય તો તમે ગોળ નાખી શકો છો. આમાં લીંબુ નીચોવો અને ગોળ નાખો તો ખાટું મીઠું શાક બહુ સરસ બને છે. ગરમ મસાલો નાખીશું અડધી ચમચી. એકદમ ગેસ ધીમો કરી અને આપણે થોડીક વાર આનું થવા દઈશું. ચાલો, હવે આપણે જોઈ લઈએ. જો, આપણું શાક બહુ સરસ બની ગયું છે અને આ રીતે મેં રસાવાળું કર્યું છે, કારણ કે અમારે ભાતમાં ખાવાનું છે એટલે મેં રસાવાળું કર્યું છે. તમારે જે રીતે ગ્રેવી જોતી હોય એ પ્રમાણે તમે પાણી નાખી અને રસો કરી શકો છો. અને મેં જ્યારે મીઠું બાફ્યું ત્યારે પણ નાખ્યું હતું અને ડુંગળી અને ટમેટામાં પણ મીઠું નાખ્યું હતું, એટલે મારે મીઠાની કંઈ જરૂર પડી નથી. તમારા સ્વાદ ચાખી અને પછી મીઠું નાખવાનું રહેશે. હવે આપણે કોથમીર નાખીશું અને ગેસ બંધ કરી અને આપણે લીંબુ નીચોવીશું. તો આપણું શાક તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.